અરબી સમુદ્રમાં ભારતીય કોસ્ટગાર્ડની મોટી કાર્યવાહી. વિદેશી બ્રાન્ડની સિગારેટની દાણચોરી કરતી બોટ જબ્બે કરી. અલ મુખ્તાર નામની બોટમાંથી ચાર ઈરાની ક્રૂ ઝડપાયા. પાંચ કરોડ સુધીની કિંમતના સિગારેટના બસો કાર્ટૂન જપ્ત કરવામાં આવ્યા. દ્વારકાથી એકસો પંદર કિલોમીટર દૂર જળસીમામાં કરાઈ કાર્યવાહી. સમુદ્રમાં ફોરવર્ડ એરિયામાં પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી. બોટમાંથી થુરાયા સેટ, આઠ મોબાઈલ ફોન જપ્ત કરાયા. ઝડપાયેલા ઈરાનીઓએ બોટને સાથે Porbandar લાવવામાં આવ્યા હતા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા કિશન ચૌહાણ પાસેથી. કિશન, સમુદ્રમાં ફોરવર્ડ એરિયામાં પેટ્રોલિંગ દરમિયાન એક મોટી કાર્યવાહી કરવામાં આવી. વિદેશી બ્રાન્ડની સિગારેટની દાણચોરી કરતી બોટ જબ્બે કરવામાં આવી. વધુ શું વિગત?
જી, જાણવા મળતી વિગત મુજબ જે રીતે ભારતીય કોસ્ટગાર્ડની વધુ એક સજાગતા સામે આવી છે. પેટ્રોલિંગ દરમિયાન જે વિદેશી બોટ હતી તેને અટકાવવામાં આવી હતી, તેમાં તપાસ કરતા બસો જેટલા કાર્ટૂન, તેમાં એક લાખ જેટલી જે સિગારેટ હતી તે મળી આવી છે, જેની કિંમત આશરે અઢી કરોડ થી પાંચ કરોડ થાય છે. તમામને જપ્ત કરી બોટ સાથે ચાર ઈરાનોને પકડી પાડવામાં આવ્યા છે અને આજ સાંજ સુધી એટલે કે ચાર વાગ્યા સુધીમાં તમામને Porbandar ખાતે લાવવામાં આવશે અને ગુનો દાખલ કરવામાં આવશે. ત્યારબાદ જે વિવિધ સુરક્ષા એજન્સીઓ છે તે તપાસ કરશે કે આ જથ્થો ક્યાંથી લઈ આવ્યા હતા, ક્યાં મોકલવાના હતા, આની પાસે કયા લોકો સામેલ છે, તે સહિતની વિગત જે સુરક્ષા એજન્સીઓ છે તે હાથ ધરશે.
જી, ધન્યવાદ જાણકારી બદલ.